બોયકોટ માલદીવ આ પ્રકારનો હેશટેગ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રેન્ડ થઈ રહ્યો છે, ત્યારે પાછળનું કારણ શું છે જાણવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહો. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ભારતના ટુરિઝમને પ્રમોટ કરવા માટે હાલમાં જ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી લક્ષદ્વીપની મુલાકાત પર ગયા હતા અને એ વિડીયો જે છે એમણે સોશિયલ મીડિયા પર જાહેર કર્યો. ત્યારે હવે એ વિડીયોને લઈને માલદીવના અમુક કર્મચારી અને મંત્રીઓ દ્વારા ભારત માટે અને વડાપ્રધાન માટે પણ અપમાનજનક ટિપ્પણીઓ જે છે કરી હતી, જેને લઈને માલદીવ સરકારે એવું કહ્યું છે કે એમના પોતાના મંતવ્યો છે, સરકારને એના સાથે કોઈ લેવા દેવા નથી. ત્યારે ટિપ્પણી કરનાર મરિયમ શિવના અને એ સિવાય બીજા બે મંત્રીને જે છે એમને સસ્પેન્ડ કરી દીધા છે અત્યારે. ત્યારે આ તરફ જોઈએ તો ભારતીયોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘણા બધા બોલિવૂડ સેલિબ્રિટીઝ અત્યારે આ વિષય પર ટ્વીટ કરી રહ્યા છે. ટ્રાવેલ એજન્સીઓ પણ અત્યારે માલદીવના બુકિંગ જે છે રદ કરી રહી છે અને ભારત ટુરિઝમ, બીચ ટુરિઝમને પ્રમોટ કરવા માટે લક્ષદ્વીપ અને અંદમાનના બુકિંગ લઈ રહી છે. દસ હજારથી પણ વધુ હોટેલ બુકિંગ અને પાંચ હજારથી વધુ ફ્લાઇટ બુકિંગ જે છે એ માલદીવના અત્યાર સુધીમાં રદ થઈ ગયા છે. ત્યારે આ વિષય પર તમારા શું મંતવ્યો છે, તમારા શું અભિપ્રાય છે, જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો.